આ પગાભાઈ છે, આ જરા ઇન્ડિયા મથાળામાં રજા પડી. આ મથાળાવાળાને થઈ ગયો હડતાલ જોઉં ને. આ છે અમારું કારખાનું છે ને, બાકી ખતરનાક ભરેલું.
આડી રાણી.
આ જીગો છે.
ભાઈ, પેલા ભાઈ રજા પડે ને પછી કેમ કરો? 3 તોલાનો ભેગો તો કરવો ને.
આ બાયુ છોકરા આમાં ભૂખા રહે, કપડાના થાય ને એવું લાગે છે બાજુવાળાને. આ ઢોલાભાઈ છે, આ ઢોલાભાઈ બોલર કારીગર. આમ આમ કરતા જાવ. હાલો રેડી. હા, અમારા લાલાભાઈ છે.
લાલભાઈ તળિયાવાળા હો.
લાલાભાઈ તળિયાવાળા હો. બાકી ઝુકેગા નહીં, બાકી ભલે પગ ભેંગો તો ભેંગો, ઝુકેગા નહીં. હા, દરબાર બોલે મારી જાન. આ છે ઇધર હેલો બોલ દો. એ ગાંધીભાઈ, આ બે બોલર કારીગર છે. એમાં જો આને ભી પડી, ટેબલે સેટું કરી દીધું. આને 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 બાકી બધા કામ કરે બાકી.
અરે આઈડી નામ દઈ દે.
હા હા બકાભાઈ, આમ આમ કર દો આમાં.
એસપી સોલંકી.
લાઈક કરો, શેર કરો,
લાઈક કરો, શેર કરો, ઇન્સ્ટાગ્રામ
સબસ્ક્રાઇબ કરો. એ આ અમાર લાલાભાઈ છે.
शाबाश बेटा, बहुत बढ़िया।
આ તળિયાના કારીગર છે, બહુ મૂંઝાઈ ગયા તળિયા મારી મારીને. એ દિલા, આમ આમ કરી દે. હાલો, આ જો રજા પેડે પછી આવી તણી બનાવીને કામકાજ આવું હકવે દઉં ને. તો મિત્રો આને કહેવાય કટોરું, આને કહેવાય નખ. આ જો આમાં નખ છે ઉપર, આવડો આ નખ છે.
આ અમારો કારખાનાનો બોલર કારીગર.
આ અમારો બોલર કારીગર છે હાર્દિકભાઈ. 250 300 લોંદા મારી દે. આ જો હાદો છે ઇમરાન હાશમી.
અજય દેવગન.
અજય, હા, અમારે ગુજરાતી અજય દેવગણ છે આ.
બાપુ એક વાર સ્ટાઇલ કરો તો બાપુ.
એક વખત લ્યો લ્યો.
બાપુ એક વાર, બાપુ એક વાર.
હર કિસી કી આવાજ સપના કી આવાજ લગતી હે.
અરે વાહ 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 વાહ. આ જોઈ લો બાકી આપણા કારખાનાનો નજારો.
કારખાનું હકીકતમાં કોઈ જ નહીં તમતાર તમારે હારે આવવાનું. મારે તો એક જગ્યાએ જવું છે, ફાવી જાય.
આ તો હું તમને એ બતાવું કે હીરો કઈ રીતે આમાં ચડાવો ને બનાવો. હાલો તો આ જરૂર આપણે હીરાનું પેકેટ છે. જો આ આમાં 4 નંબરનો હીરો છે. જો એ 4 નંબરની સાયણી. આ જરો હીરો, જો આ હીરો છે. આ તો મોટો બધી છે. આ જો ને, આને જો આ રીતે ચડાવવાનું હોય નખમાં. જો આ સડી ગયો હીરો આપણે. હવે એમાં મેળવવાની છે નસ. આ જો આપણે હાર્દિકભાઈ મેળવે છે નસ આમાં. હા, અમારે હાર્દિકભાઈ કુંવાર જ છે ને. આ ચડાવી દીધો હીરોને જો હરણમાં.
આ નસ મેળવીને આ ગરિયો છે ને જે આને હરણ કહેવાય. આમાં હીરો ગવાનો આવે. હા, તો બસ આ રીતે જો આમાં પૈસા મળે, આ રીતે બસ બેસીને ખાલી લીટા કરવાના એટલે પૈસા મળે આમાં. તો તમારે પણ જો એ ઈચ્છા હોય પૈસા કમાવાની તો આવતા રહેજો તમે ત્યારે. આયા અમારા કારખાનામાં છે ને મેનેજર ન હોય એટલે કારીગરને હીરા ન મળે. આ એવું કારખાનું છે. આવું હોય તો વહી આવજો તમે. હા, અમે એટલે જ બેઠા છો. આ અમાર ધીરુભાઈ છે, આ તળિયા અમારે. ઘનાભાઈ, આમ આમ કરો તો, આમ આમ કરો, આમ આમ કરો. તો વ્લોગ આપણે પૂરો કરીએ. જય માતાજી. બહુ લાંબુ થઈ જાય આમાં, પછી અમારી વેદના કોઈ સમજશે નહીં.